સચિનમાં આવેલ શ્રી નિલકંઠ મહાદેવ મંદિરની બાવીસમી સાલગીરા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સચિનમાં આવેલ સુરત નવસારી હાઈવે પર શ્રી નિલકંઠ મહાદેવ મંદિરમાં બાવીસમી સાલગીરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને સુંદર પુષ્પોથી શણગારવામાં આવ્યું હતું, તેમજ મંદિરમાં ભગવાન શિવજીની પ્રતિમાઓને સુંદર વસ્ત્રો અને પુષ્પ દ્વારા શણગારવામાં આવ્યું હતું, જેમાં મંદિરમાં ભગવાન મહાદેવના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પધાર્યા હતા. હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. નીલકંઠ મહાદેવની ભવ્ય પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટ દ્વારા દર્શન કરવા આવેલા ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યંગસ્ટર્સ અને સામાજિક આગેવાનોના સાથ સહકારથી સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
હું જીતુભાઈ જરીવાલા, મુકામ સચિન, રામજી રામચંદ્ર મહાદેવજી હનુમાનજી મંદિર ટ્રસ્ટ સ્થાપક પ્રમુખ છું અને સચિન ગામ મધ્યે શિવજીનું મંદિર આવેલું છે. દોઢસો વર્ષ પુરાણું છે. એની પૂજા બહુ સારી રીતે થાય છે અને ગામના લોકો ખૂબ સારી રીતે લાભ કરે છે, લાભ લે છે. અને અહીંયા જે યંગસ્ટર્સ, જે જુવાનિયા છોકરાઓ છે, એ લોકોએ બહુ મહેનત કરીને આ મંદિર ઊભું કર્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ માતાજીની તેમજ બીજી મૂર્તિઓની કરેલી છે અને એની પૂજા કરવી એ બહુ લાવા લેવા જેવો છે. એટલે દરેકને વિનંતી કે મંદિરમાં આવીને શંકર ભગવાનના દર્શન કરો. ધન્યવાદ.
રઘુવીરસિંહ વાંસિયા, સચિન ગામ, રામજી હનુમાનજી શિવજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ છું. અને આજે મંદિરની વાત થઈ, પૌરાણિક મંદિરની, એ મંદિર નવાબી સ્ટેટ વખતનું જૂનું મંદિર છે. આપણા સુરત નવસારી મેઇન રોડ ઉપર આ મંદિર આવેલું છે. એનું જીર્ણોદ્ધાર ફરીથી સ્થાનિક ગ્રામવાસીઓ દ્વારા બે હજારની સાલમાં કરી અને બીજી ઘણી મૂર્તિઓનું અહીંયા, શિવજી મંદિર સિવાય બીજી ઘણી મૂર્તિઓનું અહીંયા પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. અને આ મંદિરનો લાભ લેવા માટે હું દરેક ગામજનોને અને આજુબાજુના વિસ્તારોને આહવાન કરું છું. ધન્યવાદ.
દર્શક મિત્રો નમસ્કાર. સચિન ગામની અંદર જે શિવજી મંદિર આવેલું છે એ બહુ પૌરાણિક મંદિર છે. નવાબી સ્ટેટની અંદર એ મંદિરની સ્થાપના કરવામાં આવેલી. આજે એકસો ને પચાસ વર્ષ પૂર્ણ કરીને આવતીકાલથી એકસો ને એકાવનમાં વર્ષની અંદર પ્રવેશ થશે. આ ખૂબ જ મંદિર પૌરાણિક છે અને અમારે ત્યાં એક રામચંદ્રજી શિવજી હનુમાનજી મંદિરનું ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટ આ મંદિરનો સારી રીતે કારોબાર ચલાવે છે. કોઈ પણ જાતની એના વગર પારદર્શક કારભાર ચાલે છે અને બધા જે ટ્રસ્ટીઓ છે અને જે કારોબારી સભ્યો છે એ ખૂબ જ સુંદર રીતે એકબીજાની સાથે સહકાર મળીને સહકાર રીતે વર્તીને પોતાના કાર્યો કરે છે અને ખરેખર ખૂબ જ રીતે આ મંદિરની વ્યવસ્થા થાય છે. તો મારે દર્શક મિત્રો તમને જણાવવાનું કે આ મંદિરની અંદર તમારે આવીને લાવો લેવો જોઈએ અને અહીં બીજી બીજી બધી જે મૂર્તિઓનું પ્રતિસ્થાપન કરવામાં આવ્યું છે એ પણ ખૂબ જ સુંદર રીતે પ્રતિસ્થાપન થયેલું છે, એના પણ દર્શન કરવા જેવા છે. તો મારી તમને ફરીથી એકવાર નમ્ર વિનંતી કે આવો અને અમારા મંદિરની મુલાકાત લો, સાથે સાથે હનુમાનજી મંદિરની પણ મુલાકાત લો અને રામજી મંદિરની પણ મુલાકાત લો. એ પણ અમારા ટ્રસ્ટની અંદર હેઠળ આવરી લેવામાં આવેલા મંદિરો છે અને એના પણ અમે સુંદર રીતે કારભાર કરી રહ્યા છે. Thank you.
Bureau report, S twenty four news, Surat.